નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનર્સ માટે આજે એક મોટી અપડેટ સામે આવી છે, તેની આપણે આજે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વિગતવાર રીતે સમજાઈ જશે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે મિત્રો, અમે રોજે રોજ તમારા માટે નવી નવી માહિતી શોધીને આવીએ છીએ અને તમને સમજાઈ જાય તેવી સરળ ભાષામાં વિડીયો બનાવીને તમને માહિતગાર કરીએ છીએ. તો મિત્રો, આટલી બધી મહેનત કરીએ છીએ એટલે તમે પણ થોડોક અમને સપોર્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વિડીયોને લાઇક કરજો અને અમને થોડુંક પ્રોત્સાહન આપજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વિડીયોમાં વિગતવાર વાત કરીએ તો આઠમા પગાર પંચમાં દેશના કરોડો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર છે. તો વાસ્તવમાં સરકાર ટૂંક સમયમાં નવા પગાર પંચને લાગુ કરવા માટે પગલાં લઈ રહી છે, જેને કારણે 47.85 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 68.62 લાખ પેન્શનરોની આવક અને પેન્શનમાં વધારો થવાની પૂરેપૂરી અપેક્ષા છે. તો મિત્રો, કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. તો હવે થોડા જ દિવસોમાં તેની સમિતિની રચના થશે અને બે સભ્યો અને એક અધિકારી હોય તેની નિમણૂક કરવામાં આવશે અને તેની ભલામણો તૈયાર કરવામાં આવશે અને 2026 સુધીમાં સરકારને ભલામણો સુપરત કરવામાં આવશે અને ટૂંક સમયમાં છે તે આઠમા પગાર પંચને મંજૂરી પણ મળી જશે મિત્રો. તો તેને કારણે 68.62 લાખ પેન્શનરો તેમજ 47.85 લાખ જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ છે તેની આવકમાં વધારો થશે અને પેન્શનમાં પણ વધારો થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકાર ટૂંક સમયમાં આઠમું પગાર પંચ લાગુ કરવા માટે પગલાં લઈ રહી છે. આનાથી 47.85 લાખ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને 68.62 લાખ પેન્શનરોની આવક અને પેન્શનમાં વધારો થવાની ધારણા છે. તો નવા પગાર પંચની મંજૂરી બાદ રાજ્ય સરકારી કર્મચારીઓને પણ તેનો લાભ મળવાની શક્યતા છે. તો એક અહેવાલ મુજબ નાણાં મંત્રાલયે આઠમા પગાર પંચ હેઠળ 35 જગ્યાઓ માટેની ભરતીની જાહેરાત કરી છે. તો 27 એપ્રિલ 2025ના રોજ જારી કરાયેલા પરિપત્ર મુજબ આ જગ્યાઓ પ્રતિનિયુક્તિને આધારે ભરવામાં આવશે. તેમજ કર્મચારીઓની નિમણૂક આઠમા પગાર પંચની રચનાની તારીખથી કમિશન બંધ થાય ત્યાં સુધીના સમયગાળા માટે કરવામાં આવશે. તો આ પગલું પગાર પંચની પ્રવૃત્તિઓને સરળ બનાવવા માટે લેવામાં આવ્યું છે, જેથી કમિશનની કામગીરીમાં સુધારો થઈ શકે મિત્રો.
ત્યારબાદ સીધી વાત કરીએ તો પરિપત્રમાં શું છે? તો નાણાં મંત્રાલય દ્વારા જારી કરાયેલા પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે આઠમા પગાર પંચમાં નિમણૂકો કર્મચારી અને તાલીમ વિભાગ દ્વારા સમયાંતરે નક્કી કરાયેલ નિયમિત ધોરણો અનુસાર કરવામાં આવશે. તો આપને વિનંતી છે કે પરિપત્ર આપના વિભાગના સંબંધિત અધિકારીઓ અને કર્મચારીઓમાં ફેલાવો. તો પરિપત્રમાં વધુમાં જણાવ્યું છે કે અરજી કરનારા કર્મચારીઓએ જરૂરી દસ્તાવેજો સાથે પરફોર્મ મોકલવું જોઈએ. તો અરજી યોગ્ય માધ્યમથી નાણાં મંત્રાલયના સરનામે મોકલવી જરૂરી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં કયા કયા ફેરફારો થઈ શકે છે તેના વિશે. તો ક્લિયર ટેક્સ અનુસાર આઠમા પગાર પંચમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો જોઈ શકાય છે, જેમાં મૂળ પગારથી લઈને ભથ્થા સુધીની દરેક વસ્તુનો સમાવેશ થાય છે. તો રિપોર્ટ્સ અનુસાર નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57થી વધારીને 2.85 કરી શકાય છે. તો આના કારણે કર્મચારીઓના લઘુત્તમ મૂળભૂત પગારમાં વધારો થવાની ધારણા છે. આ ઉપરાંત આઠમા પગાર પંચના અમલ પછી મોંઘવારી ભથ્થાને મૂળ પગારમાં સમાવી શકાય છે. આ સાથે ઘરભાડું ભથ્થું અને મુસાફરી ભથ્થું પણ નવા મૂળભૂત પગારના આધારે ફરીથી નક્કી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો આઠમા પગાર પંચ જ્યારે લાગુ થશે ત્યારે ઘણા મહત્વપૂર્ણ ફેરફારો છે તે થવાના છે. તો ખાસ કરીને મૂળભૂત પગારમાં ફેરફાર થવાનો છે અને તેની તેની સાથે બધા જે ભથ્થા હોય છે તેમાં ભથ્થામાં પણ ફેરફાર થવાનો છે. તો ફિટમેન્ટ ફેક્ટરની ખાસ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર 2.57થી 2.85ની વચ્ચે રહી શકે છે. તો આને કારણે લઘુત્તમ મૂળભૂત પગારમાં પણ વધારો થશે. ઉપરાંત મોંઘવારી ભથ્થુને મૂળ પગારમાં પણ સમાવી શકાય છે, એટલે કે ડીએને મર્જ કરી શકાય છે. આ સાથે ઘરભાડું ભથ્થું અને મુસાફરી ભથ્થા જેવા અન્ય ભથ્થાઓમાં પણ ફેરફાર થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.